કેમ છો ભાઈ? સારું છે ને?
સારું છે.
બહુ શાંતિથી આજે સાંજના સમયે બેઠા છો.
શાંતિ તો આખો દાડો હા, એટલે પાણી મૂકતો હતો એટલે થાકેલો, હમણાં શાંતિ બેઠલો છે અહીંયા.
હા. એવું છે, બરોબર. આખો દિવસ કામ કર્યું?
આખો દિવસ કામ કર્યું એમ.
તાપ તો બહુ પડ્યો હશે ને?
તાપ તો પડે જ, પવન વાગતો હતો એટલે.
સારું કહેવાય. ખેતરમાં જ કામ કર્યું?
ખેતરમાં જ.
હા, બપોરે જમવાનું બરોબર જમેલા?
હા, જમવાનું તો જમી લીધું બરોબર જ.
બહુ સારું કહેવાય. તમે એક ખેડૂત છો અને આટલું બધું કામ કરો છો, બપોરના પણ થોડુંક જ ઊંઘતા હશે.
આજે આરામ જ નહીં મળે એમ.
આરામ જ નહીં મળે?
હા, આજ તો આરામ ખાધું પાસે તરત જ.
ઓહો, સારું કહેવાય. સરસ. આવી રીતના તમારું કન્ટિન્યુ ચાલે છે? બરાબર. પેલું કહેવાય ને કે ઉધમ, સાહસ, ધૈર્ય, બુદ્ધિ, શક્તિ, પરાક્રમ રાખો, સફળતા તમારે ચરણ ચૂમશે. આ વસ્તુ તમારામાં દેખાઈ આવ્યું છે, એટલે સારું કહેવાય, આનંદની વાત છે. પેલું કહેવાય ને કે જય જવાન, જય કિસાન.
બરોબર.
આ રીતના આપણો દેશ ચાલે.
દેશ ચાલે.
હા, એટલે ખરેખર તમને મળીને આનંદ થયો.
આનંદ થયો.
ચાલો, સરસ, મુલાકાત સારી થઈ આપણી.